પ્રયોગ નંબર 3, મીટરબ્રિજનો ઉપયોગ કરી અવરોધના શ્રેણી અને સમાંતર જોડાણના નિયમો ચકાસો. તો જે પ્રયોગ નંબર 2 હતો એવો જ પ્રયોગ નંબર 3 છે. એનું જોડાણ છે, એ જોડાણ આપણે સૌથી પહેલાં જોઈ લઈએ. જોડાણ પહેલાં આપણે કયા કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે એ સાધનો વિશે માહિતી લઈ લઈએ. સૌથી પહેલાં જરૂર પડશે આપણી પાસે એક બેટરી એલિમીટરની, જે કંઈક આવી રીતની હશે, જેને આપણે પ્લગ ઇન કરવાની થશે મેઇન પાવરમાં. ત્યારબાદ આપણે જોઈશે મીટર બ્રિજ. મીટર બ્રિજ એ 1 મીટર લંબાઈ હે ને, 1 મીટર લંબાઈ એટલે કે 100 સેન્ટીમીટર લંબાઈ ધરાવતી પટ્ટી દ્વારા બનેલો હશે. આવી રીતના તમને કંઈક મીટર બ્રિજ જોવા મળશે. ત્યારબાદ આપણે લઈ લઈશું બે અજ્ઞાત અવરોધો. ત્યારબાદ આપણી પાસે ગેલ્વેનોમીટર, ગેલ્વેનોમીટરને તટસ્થ બિંદુ મેળવવા માટે જોકી કળ. ત્યારબાદ અહીંયા આપણને મળી જશે અવરોધ પેટી, અવરોધ પેટી જ્ઞાત અવરોધ માટે, અહીંયા રિયોસ્ટેટ, રિયોસ્ટેટ કળ, આટલા સાધનો આપણે લેવા પડશે. હવે આ સાધનો લઈ લીધા, એને કઈ રીતના જોડવા? તો આપણે વાત કરશું પરિપથની, જોડાણ પરિપથની. જોડાણ પરિપથ માટે સૌથી પહેલાં આપણી પાસે બેટરી છે. બેટરીનો ધન છેડો આપણે કોને આપી દઈશું? સીધા મીટર બ્રિજને આપી દઈશું. મીટર બ્રિજના આ છેડે, આ છેડે કે આ છેડે ગમે ત્યાં આપી શકો છો. આ છેડે, આ છેડે કે આ છેડે ગમે ત્યાં આપી શકો છો, કેમ કે આ વાહક તાર વડે જોડેલું છે, અહીંયા કોઈ અવરોધ નથી, એટલા માટે સ્થિતિમાન ત્રણે ત્રણ પોઈન્ટ પર સમાન રહેશે. ત્યારબાદ અહીંયા ગેપ આવશે. એ ગેપ જે છે એ ગેપમાં આપણે બે અવરોધોને શ્રેણીમાં જોડશું. શ્રેણીમાં એટલે કે એકનો છેડો બીજાના અને બીજા સાથે એક પછી એક અવરોધો જોડાતા હોય એને શ્રેણી જોડાણ કહેવાય. તો શ્રેણીમાં જોડશું. ત્યારબાદ અહીંયા આપણી પાસે જે મીટર બ્રિજની મિડલ પટ્ટી છે, એ મિડલ પટ્ટીમાંથી એક મિડલ પોઈન્ટ લઈએ છીએ. મિડલ પોઈન્ટ જે લઈએ છીએ એની સાથે ગેલ્વેનોમીટર જોડશું. ગેલ્વેનોમીટરનો બીજો છેડો છે એ આપણે જોકી કળ સાથે જોડશું. જોકી કળ પછી આપણે આગળ વધશું. જોકી કળનો ઉપયોગ કરીને આપણે તટસ્થ બિંદુ અહીંયા આવી રીતના મેળવી શકીએ છીએ. ઓકે, ત્યારબાદ આપણે જોડશું બીજી જે ગેપ છે, એ બીજી ગેપમાં અજ્ઞાત અવરોધ, સોરી જ્ઞાત અવરોધ એટલે કે અવરોધ પેટી જોડશું. આમાં જ્ઞાત અવરોધ જેટલો આપણે જરૂરી છે એટલો આપણે અહીંયાથી ઉઠાવી લઈશું. ત્યારબાદ એનો જે બીજો છેડો છે મીટર બ્રિજનો, એ બીજો છેડો છે, એ બીજો છેડો આપણે આપી દઈશું રિયોસ્ટેટને. રિયોસ્ટેટમાંથી કળને, કળમાંથી પાછો બેટરીના ઋણ છેડા સાથે જોડી દઈશું. આ થઈ ગયો આપણો પરિપથનું જોડાણ. હવે વાત કરીએ કે ભાઈ કઈ રીતના પ્રયોગ કરવો, હને અહીંયા આપણે માત્ર કઈ રીતના પ્રયોગ કરવો એ જ સમજવાનું છે. Practical exam point of view, how to conduct the પ્રયોગ, ઓકે, એક્સપેરિમેન્ટ, એના ઉપર જ ડિસ્કશન કરવાના છીએ. ઓકે, તો સૌથી પહેલાં આપણે અહીંયા બેટરી જે છે એ બેટરીની સ્વિચ ઓન કરશું. બેટરી સ્વિચ ઓન કર્યા પછી અહીંયા આ કળનો ઉપયોગ કરીને આ કળ બંધ કરશું, એટલે હવે આમાં પરિપથમાં વિદ્યુત વહનની શરૂઆત થઈ ગઈ છે. હવે જુઓ બેટા, હવે સૌથી પહેલાં શું કરવાનું છે? તો અહીંયા અજ્ઞાત અવરોધ છે. ઓકે, આ જ્ઞાત અવરોધ છે, પણ જ્ઞાત અવરોધ ત્યાં સુધી શૂન્ય રહેશે જ્યાં સુધી આમાંથી કળ નહીં કાઢવામાં આવે. અહીંયા મેં એક કળ લઈ લીધી, માનો કે 50 ઓમ અવરોધ મેં કાઢી લીધો છે. હવે હું શું કરીશ? તો જોકી કળનો ઉપયોગ કરી અને તટસ્થ બિંદુ મેળવવાનો પ્રયત્ન કરીશ. ઓકે, ચલો વાયર છૂટી ગયો છે.
ઓકે, તો આ જોકી કળ જેને મેં કનેક્ટ કરી નાખી છે. હવે આપણે ડિસ્કશન કરશું કે ભાઈ કઈ રીતના તટસ્થ બિંદુ મેળવવું. અત્યારે તમે જોઈ શકો છો ગેલ્વેનોમીટર 0 0 દર્શાવે છે. આ જગ્યા પર મેં જેવું મૂક્યું તો એ કોણાવર્તન દર્શાવે છે. અહીંયા હું જોકી કળને રોટેટ કરતો જઈશ, હે ને, હું આ બાજુ લાવતો જઈશ. જેમ જેમ આ બાજુ લાવું છું એમ એમ તમે જોઈ શકો છો કે કોણાવર્તન છે. ઓકે, જેમ જેમ નજીક લાવું છું એમ એમ કોણાવર્તન તમને જોવા મળતું હશે. ગેલ્વેનોમીટરમાં તમે નજર કરશો તો શૂન્ય તરફ જાય છે અને આ બાજુ જઈશ તો જમણી બાજુ કોણાવર્તન થાય છે. તો આપણે તટસ્થ બિંદુ એટલે શૂન્ય પર કોણાવર્તન થવું જોઈએ. હું એક પર્ટિક્યુલર પોઈન્ટ પર જોઉં છું કે કયા પોઈન્ટ પર મને શૂન્ય પર કોણાવર્તન જોવા મળે છે એ આપણે શોધશું. તો અહીંયાથી હું સ્ટાર્ટ કરું છું. તમે જોઈ શકો છો કે અહીંયા ઝીરો ક્યારે આવે છે, તો એ ઝીરો આવી ગયું. ઝીરો આવી ગયું તો અહીંયાથી આપણે આ રીડિંગ્સ લઈ લેવાના છે. તમે લંબાઈ અહીંયાથી પણ લઈ શકો છો અને તમે લંબાઈ અહીંયાથી પણ લઈ શકો છો. માનો કે મેં અહીંયાથી લંબાઈ લીધી તો અહીંયાથી આ રીડિંગ કેટલું આવે છે, તો લંબાઈ એલ જે છે એ કંઈક 26.5 આવે છે. તો અહીંયાથી આવેલું જે છે એ 73.5 મળશે. તો એલ તમારું 26.5 અને 100 માઇનસ એલ તમારું 73.5 મળ્યું છે. ઓકે, તો આ તટસ્થ બિંદુ મળ્યું. હવે અગેન બીજા રીડિંગ લેવા માટે હું શું કરીશ, રિયોસ્ટેટને મૂવ કરીશ. અહીંયા રિયોસ્ટેટનો અવરોધ ઘટાડીશ. રિયોસ્ટેટનો ઘટાડ્યા પછી તટસ્થ બિંદુ બદલાઈ જશે. માનો કે પહેલાં તટસ્થ બિંદુ જે હતું ત્યાં તટસ્થ બિંદુ હવે આપણને નહીં મળે. અહીંયા તમે જુઓ કોણાવર્તન દર્શાવે છે. હું ઝીરો તરફ લાવું છું તો અહીંયા એને ઝીરો તરફ આ જગ્યા પર આવતા ઝીરો મળે છે. તો હવે તમે જુઓ આ રીડિંગ્સ છે એ 27.5 અને 73.5. ઓકે, મેં રિયોસ્ટેટને થોડુંક ઓછું ફેરવ્યું છે. ઓકે, ચેન્જ કરવા માટે અહીંયા અવરોધ ઓછો છે એના કારણે આપણે થોડું વધારે મૂવ કરવું પડશે, જેથી તટસ્થ બિંદુ ડિફરન્ટ જગ્યાએ મળે. ઓકે, તો અહીંયાથી અગેઇન હું રોટેટ કરું છું અને આ જગ્યા પર મને તટસ્થ બિંદુ મળે છે. તો આ જગ્યા કઈ જગ્યા છે, તો કે ભાઈ 27 પર, 27 પર, અને અહીંયાથી આપણે જોશું તો 73 પર આપણને તટસ્થ બિંદુ જોવા મળે છે. 73 પર અને અહીંયાથી જોશું તો 27 પર. એટલે મીટર પટ્ટી એવી રીતના જ મેનેજ કરવામાં આવી હશે કે એક્ઝેક્ટ સામે સામે એક બાજુ 70 હશે તો એક બાજુ 30 જ હશે, એવી રીતના તટસ્થ બિંદુ મળે છે. અને આવી રીતના આપણે રીડિંગ લેતા રહીશું અને રીડિંગ જે છે એ આપણે આપણા જે પરિપથમાં છે, જે કહેવાય કે કોષ્ટક આપેલો છે, એ કોષ્ટકમાં એડ કરતા જશું, લખતા જશું. ઓકે, અને એના મૂલ્યો આપણે ફાઇન્ડ આઉટ કરશું, જે તમારી પ્રેક્ટિકલ બુકમાં ઓલરેડી કઈ રીતના ફાઇન્ડ આઉટ કરવો એના ફોર્મ્યુલાસ આપેલા છે. ઓકે, તો આ થઈ ગયો પ્રયોગ નંબર 3, એનો પહેલો ભાગ. હવે વાત કરશું બીજા ભાગની. તો બીજા ભાગ માટે મેં અહીંયા પહેલાં શ્રેણી જોડાણ હતું એને સમાંતર જોડાણ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો આ જોડાણ તમને સમાંતર દેખાતું હશે. આ પોટેન્શિયલ સમાન છે, પોટેન્શિયલ સમાન હોય સમાંતર જોડાણમાં. ઓકે, હવે પદ્ધતિ તમારી ઓલરેડી પરિપથ છે, તો પરિપથ એનો એ જ છે. મેં માત્ર ને માત્ર અહીંયા જોડાણ ચેન્જ કર્યા છે, બાકી આ બંને સમાંતરમાં રાખવામાં આવે છે અને પહેલી ગેપમાં એડ કરવામાં આવે છે. એ કનેક્શન એના એ જ છે, તમે જોઈ શકો છો કનેક્શનમાં ઘણો ડિફરન્ટ નથી. અહીંયાથી એક છેડો જે છે આ પોઈન્ટને પણ આપવાનો, આ પોઈન્ટને પણ આપવાનો, બીજો છેડો આ પોઈન્ટને પણ આપવાનો, આ પોઈન્ટને પણ આપવાનો, બંને અવરોધોને સમાન છેડા એટલે સમાન પોટેન્શિયલ પ્રોવાઈડ કરવાનું થશે. તો એ જોડાણ કેવું થઈ જશે? સમાંતર થઈ જશે. અગેન કઈ રીતના કન્ડક્ટ કરવાનું? તો સ્વિચ ઓન કરવાની છે, મેં કળ ઓલરેડી બંધ રાખેલી છે. ઓકે, તટસ્થ બિંદુ લેવાનું છે, રિયોસ્ટેટને મેક્સિમમ પર લઈ જશું. 50 ઓમ છે એટલે મેક્સિમમ પર લઈ જવાનું, તમારે વધારે ઓમ હોય તો વચ્ચે રાખી શકો છો. ઓકે, જેથી કરીને તટસ્થ બિંદુ આપણે સરળતાથી મેળવી શકીએ. હું અગેન રિયોસ્ટેટને મૂવ, સોરી, ચોકી કળને મૂવ કરું છું અને ચોકી કળને મૂવ કર્યા બાદ અહીંયા આપણે તટસ્થ બિંદુ મેળવવાનો પ્રયત્ન કરશું. ઓકે, અહીંયા આ પિન થોડી લૂઝ છે, રીસેટ કરશું. ઓકે, અહીંયા તમે જોઈ શકો જ્યારે હું અહીંયા ચોકી કળ મૂકું છું ત્યારે કોણાવર્તન જે છે એ કોણાવર્તન થાય છે, બરાબર. જેમ જેમ હું નજીકની મતલબ આ બાજુ લાવું છું એમ એમ એ 0 તરફ જાય છે, 0 તરફ જાય છે, 0 તરફ જાય છે. આ 0 મળી ગયું આપણને, 0 પર મળે છે ત્યારે જે રીડિંગ આવે છે એ રીડિંગ આપણે નોટ ડાઉન કરવાના થશે અને આ રીડિંગ લખવાના થશે 11.5. તો પેલું થશે 100 માઇનસ 11.5 એટલે કે 88.5. ઓકે, 88.5 ક્લિયર. હવે રિયોસ્ટેટને અગેન બીજા રીડિંગ માટે રિયોસ્ટેટને મૂવ કરીશ. રિયોસ્ટેટને મૂવ કર્યા બાદ મને નવું રીડિંગ્સ મળશે. અગેન આ જગ્યા પર હું એને ટચ કરાવીશ ચોકી કળને તો કોણાવર્તન જોવા મળશે અને કોણાવર્તન 0 પર લઈ જઈશ ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા 92 પર મળે છે. ક્યાં રીડિંગ મળે છે? 92 પર ચોકી કળ. ઓકે, અહીંયા અબાઉટ 8 છે. ઓકે, થોડુંક ડિફરન્ટ છે, મતલબ અહીંયા એક્ઝેક્ટ 92 પર દેખાય છે પણ આપણે આડું મૂકેલું હશે. ઓકે, અહીંયા એક્ઝેક્ટ 92 પર દેખાય છે તો અહીંયા 8 પર દેખાય છે. ક્લિયર? થોડુંક પ્લસ માઇનસ રીડિંગ હોઈ શકે છે. આ કઈ રીતના કન્ડક્ટ કરવો? ઓકે, એવી રીતના ત્રીજું રીડિંગ લેવું હોય તો અગેન રિયોસ્ટેટને આપણે મૂવ કરશું અને ફરીથી નવા રીડિંગ્સ અહીંયા લેશું ચોકી કળને મૂવ કરીને. તો આ થઈ ગયો પ્રયોગ નંબર 3, how to conduct, કઈ રીતના કન્ડક્ટ કરવો એની માહિતી આપણે લીધી. નેક્સ્ટ છે ફિગર ઓફ મેરિટ, જેને આપણે ડિસ્કશન કરશું. All the best.